આ નોરતા છે, મારે કલાકારની જરૂર છે. તમારે કલાકાર કોઈ છે?
હા, એક સંપર્કમાં છે મારા.
કોણ છે? ફોન કર દો.
ઉભા રહો, હું સંપર્ક કરું. હલો.
આજ તો મારે કેટલો છે ફોન આવ્યો. હલો.
ભગોબા બોલો.
ઓવે.
અમારે એક કલાકારની જરૂર હતી.
હાલો, હા, મારા પાસે કલાકાર છે રો એક.
હેલો, તમારી બેઠા છે?
ઓવે.
હારું, તમે અહીંયા બેહો, અમે આવવાના.
હાલો, સારું, તો હવે રાખો. ભાળા જરા ઈ તમારા માટે જ કલાકારની શોધમાં ફરેરા છે ઈ તમે.
રામ રામ.
હા, આવો આવો આવો, બસ આવો આવો, બેહો બેહો.
રામ રામ કલાકાર. કલાકાર બેહો તમે તો અમારે કલાકાર
એટલે ભયા પાણી લાવજે, મહેમાન આયા છે. લાય લાય લે, હટ લાય. લો.
એ એમ મત કર.
બેઠા, મહેમાન બેહો.
લો, બેહો બેહો.
એક ગીત ગાઓ પણ કલાકાર.
કલાકાર ની આપણે
હા, જો આ તમે કલાકાર કીધો તો નહીં રહ્યો તો
કલાકાર તૈયાર કીધું.
લડો.
ગીત.
હાથમાં તારા મેદી, બીજી બાજુમાં તારો મોડવો, ચમકારીને ભૂલવો મારો કાળજા કેરો કટકો.
અલ્યા એવું ગીત ના ગવરાય. કલાકાર આવું ના કરવા, ગરબાનું ગવરાય.
અમારે તો એ ગરબાનું જ ગાવાનું છે, નોરતા છે એટલે.
એક મને આવડે છે, મોય હેરથું કીધું.
હા, ગા.
કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબ.
રેડી રેડી, તાળી પાડો.
વાહ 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 વાહ.
વાહ, વેરી ગુડ.
હવે તમને કલાકાર પર્સન આવ્યો કે નહીં?
ફૂલ પસંદ, મસ્ત છે કલાકાર.
રેડી છે. હે, હવે તમે અમને ચાર્જ બોલો, તમે અમને અમે એટલે એ હશું, આ આપણે આટલા દાડા કોઈ આપણે કોમ નહોતું મળતું.
હવે ચાર્જ બોલો. બોલો હવે.
ના ના,
હે, આજ મળ્યું છે. ચાર્જ આમાં થોડો હેલો પાડીને કે પરો.
20,000 કહું છું મને.
હા, કણાય ઘણાય હેડો પૂછે મહેમાનને શું.
હવે ઉભા રહે, તમે ગયો ઉભા.
હણે
અમારે ભૂલ ના હોય.
આ કલાકારની વાત થઈ ગઈ છે. હવે તમે કહો, તમારે કેટલો ચાર્જ આલો છે બોલો.
માર તો 15,000.
આ કલાકાર 20,000 ક્યાં છે ભાઈ?
હવે થોડું ટૂંક કરો એટલે દશામાના શું, દશામાના નોરતા છે, નવરાત્રીના ગીત ગવરાવાના છે.
કશું વાંધો નહીં, 15,000 અમે લે છે, કશું વાંધો નહીં.
અરે
નવરાત્રીની વાતો કરું.
ફાઇનલ?
ફાઇનલ.
હા, ફાઇનલ.
હારું, હા, કલાકાર આવતો રહે.
રામ રામ. હા, હાથવીને જાજો. હા, તારીખ 16/17/2025 ને.
હા, એ હારું.
નવમા મહિનાની 16 અત્યાર ને
ઓય
કલાકાર આપણને આપણે એક પ્રોગ્રામ મળ્યો છે 16-17 તારીખે તૈયાર રહેજો.
તારી ભાઈની શોખીન બસ.
હું બોલાવવા આવું ને એટલે ફાઇનલ રહેજો હો.
આવ એ હો.
વરી મળજો હો. હા, તારીખ સીધી આજ ગાવાનું છે, એન્ટ્રી પાડવાની છે. જગતમાં શું કહી દઉં છું કે આ બે આયા હતા ને ફલાણા ગામના હતા કે ખબર આપણે એકદમ વટ પાડવાનો ગોડા.
હા આવો.
મને થોડા ઘણું આવડે એવું હું પૂછું દેખવાનું. હે ડુંગરા ડોલે ધરતી. કલાકાર પ્રેક્ટિસ તો કરો પડુક એ રાતે ઉઠી ગા ગીત ગા,
નહીં જવા દઉં તને યાદ, એ હમણાં રે વાજો મને મૈયરી,
પ્રેક્ટિસ કરો.
હમણાં રે વાજો.
સાહેબ આવી ગયા.
અહીંયા કલાકાર આવરા આવરા આવરા
આવરા આવરા આવરા ભુવાજી,
આવરા
આવરા કલાકાર આવરા. કેમ છો, મજામાં?
આવરા આવરા આવરા.
આવ
હા મજામાં. આવરા આવરા.
હા, આવરા આવરા.
બસ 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 બસ.
હેડો હેડો. આવરા ભુવાજી, કલાકાર આવરા,
આયા આયા.
ઓરા કલાકાર બન.
કલાકાર આવરા.
અલે
સ્વાગત સ્વાગત.
સ્વાગત.
એન્ટ્રી વગાડો.
ટ્રેન્ડિંગમાં ટ્રેન્ડિંગમાં.
આ આ આ
આવરા ભુવાજી, કલાકાર આવરા,
આવરા
કલાકાર આવરા આવરા.
ઓરા
આવરા.
કલાકાર સાહેબ, હવે ગીત ગો આપણે.
આવ હેડો ચાલુ કરીએ.
ગીત ગયો આપણે.
હમણે રે વાજો નથી જવાનું પિયરીએ,
વાહ વાહ.
હમણે રે વાજો નથી જવાનું પિયરીએ,
વાહ મોજા,
કોનુડો આયો મને મૈયરી ઓ ભરે.
નુડો આયો રમવા જાવા જો મિયો ભરે.
વાહ મોજા, વાહ કલાકાર. એલા કલાકાર, હવે તમે સ્ટેન્ડ હાથમાં પકડો.
તમારું આમ ગોળ ગોળ રમવાનું બુક ગાય
હવે ભાઈ માઈક તમે પકડો.
છે. હું કોનુડાનું મસ્ત ગીત ગોચું. હે ગડુલો ભરી મારો.
મારા ટૂંક સમય મારા જયેશભાઈ કલાકાર આવી રહ્યા છે.
નથી આવી રહ્યા.
અમારા મિત્ર જયેશભાઈ કલાકાર આવી રહ્યા છે, તેમનું સ્વાગત કરો.
આવરા જયેશભાઈ કલાકાર.
આવરા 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 આવરા
ને શું રહેશે? આ દીદી ને લડો બરા તુલા.
આવરા. પોતપોતાની જગ્યાએ બેસી જાઓ.
એ તો કોઈ કેટલા થઈ ગયું લ્યા.
કોની જગ્યાએ બેસી જાઓ.
અને અમારા જયેશભાઈ કલાકાર ગાવા આવી રહ્યા છે, એને આ માઈક આપું છું.
તો મિત્રો, પોતપોતાની જગ્યા પર બેસી જાઓ.
પોતપોતાની એ
બેસ,
ચાલુ તો કરી બસ.
પોઝિશન લઈ લો.
એટલી મારી વિનંતી છે.
એ કંડક્ટર પોઝિશન લેવડાવો.
નયન
બંગલા તારા પાટા પાયા તા, બંગલા તારા પાટા પાયા તા, કાચના
લાકડીઓની
લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી, આદર એ તો આદર જોણીએ દીપો વાત ના હોય બીજી. લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી, આદર એ તો આદર જોણીએ દીપો વાત ના હોય બીજી.
હવે
પડી ગયું. તો મિત્રો, હવે હું રજા માંગુ છું અને હું નીકળું છું. જય માતાજી.
અમારા જયેશભાઈ હવે નીકળી ગયા છે અને હવે પ્રોગ્રામ સમાપ્ત થઈ ગયો છે. આ વાત ઓકે. અમારી વાડીમાં ફરવા.
આ તો બહુ સુંદર છે મારા ભાઈ.
હા, અમારી વાડી છે, દેશી વાડી છે.
તમે આનો પોષણ તત્વ બહુ જ કર્યો હશે.
હા, અમે આની સેવા બહુ જ મસ્ત કરીએ છીએ.
હા, મસ્ત મસ્ત લાગી રહ્યો છે.
હા,
જરૂર અમે બીજી વાર પણ અહીંયા અમે વિડીયો.
આ અમાર ગોગાજીનું મંદિર છે.
હે ગોગા બાબુ, હે મારા મહારાજ.
જય ગોગા, જય ગોગા.
અમે
કલાકાર, અમારી વાડી કેવી લાગી?
બહુ બહુ સુંદર ભાઈ.
બહુ સુંદર લાગી.
હા, તો ફરીવાર આવજો હો.
Thank you, thank you, thank you, thank you. તમારી વાડી જોઈને thank you.
હા, thank you, thank you.
Thank you.
મસ્ત ગાયો હો કલાકાર. હાલો, હવે તમારો ચાર્જ.
હા, કશું વાંધો નહીં.
ફોટો ક્લિક કરી લો, ગણી લો. બસ ના તો બસ આ ભાઈ.
લો, પૂરા 20,000. Thank you, thank you.
હા, ચાલો, thank you. હા, ઓકે કલાકાર, આવજો.
અને લો, આ છોકરાને 10 10 રૂપિયા આપી દઉં. લો, બધા 10 10 રૂપિયા લઈ લેજો.
હા,
બાય બાય, ટાટા.
ટાટા.
આવજો, ફરીવાર મિત્રો મળશું.
ભાઈ, મને મળી.